નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ નવમાં ગણિત નવનીત ગણિતનું નવનીત એસાઇનમેન્ટમાં સેક્શન થ્રીના ચેપ્ટર નંબર આઠના આગળના દાખલા જોઈશું, જેમાં આપણે દાખલા નંબર સાત આવેલા જોઈએ તો એમાં એબીસીડી સમાંતર બાજુ ચતુષ્કોણ છે. અહીંયા જે એબીસીડી ચતુષ્કોણ આપ્યો કેવો છે? સમાંતર બાજુ ચતુષ્કોણ છે અને શિરોબિંદુ એ અને સીમાંથી વિકર્ણ બીડી પર લંબ અનુક્રમે, જ્યાં વિકર્ણ બીડી છે એના પર એમાંથી શિરોબિંદુ એમાંથી એપી લંબ છે અને સીમાંથી કોણ છે? સીક્યુ લંબ છે. તો સાબિત કરો કે એપીબી અને એ સીક્યુડી, મતલબ એ પીબી એટલે આ ત્રિકોણ અને સીક્યુડી એટલે આ ત્રિકોણ, આ બંને ત્રિકોણ કેવા છે? એકરૂપ છે સાબિત કરવાના, અને એપી અને સીક્યુ સરખા છે તેમ સાબિત કરો. તો જોઈએ આપણે કે સૌપ્રથમ તો ચતુષ્કોણ કેવો આપ્યો છે? તો સમાંતર બાજુ ચતુષ્કોણ. તો લખીએ સમાંતર બાજુ ચતુષ્કોણ એબીસીડીમાં એબીસીડીમાં સામ સામેની બાજુઓ કેવી છે? સમાંતર છે, એટલે એબી સમાંતર સીડી અને બીડી શું છે? વિકર્ણ છે. તો આપણે લખીએ કે બીડી અને બીડી તેમની છેદિકા છે, બરોબર? તો અહીંયા શું થયું? એબી અને સીડી સમાંતર છે અને બીડી છેદિકા છે, માટે શું થશે કે આ ખૂણો અને આ ખૂણો કેવા થાય છે? યુગ્મકોણ હોવાથી સરખા થશે. તો લખીએ ખૂણો એ બી ડી બરાબર ખૂણો સી ડી બી, કૌંસમાં લખશું યુગ્મકોણ હોવાથી, બરોબર? એટલે અહીંયા શું થયું કે એ બી ડી એટલે આ ખૂણો અને C B D C D B એટલે આ ખૂણો થયો. આ બંને ખૂણો યુગ્મકોણ હોવાથી કેવા થાય? સરખા થાય. હવે હવે હું એબીડીનું નામ છે એને એબીપી નામ લખી શકું. વાત કયા આ જ ખૂણાની થવાની છે, કારણ કે આપણે આ બંને ખૂણા શું છે? ડી અને ડી બીડી પર જ બિંદુ પી આવેલું છે, એટલે હું એડીબીના સ્થાને હું એડીપી લખું, બરોબર? કારણ કે બિંદુ પી એ ક્યાં આવ્યું છે? બીડી પર જ છે, એટલે માટે અહીંયા લખીશ ખૂણો એ બી પી. તેવી જ રીતે સીડીબી જે છે એની જગ્યાએ સીડી ક્યુ લખાય, કારણ કે ક્યુ એ શું છે? એ પણ બીડી પરનું જ બિંદુ છે, એટલે અહીંયા હું સીડી બી લખું અથવા સીડી ક્યુ લખું, વાત તો આ જ ખૂણાની થવાની છે. ખાલી આપણે શું કર્યું છે? બિંદુને બદલ્યા છે, માટે ખૂણો સી ડી સીડી ક્યુ. હવે હવે બંને ત્રિકોણમાં શું છે કે બે ત્રિકોણ એકરૂપ કરવાના છે આપણે અહીંયા સાબિત કયા? તો એ પી બી અને સી ક્યુ ડી. તો આપણે એની વાત કરીએ કે ત્રિકોણ એ પી બી અને ત્રિકોણ સી ડી ક્યુમાં, ચલો બંને ત્રિકોણમાં સરખું સરખું શું છે? તો પહેલું તો બંને ત્રિકોણમાં જોઈએ તો સમાંતર બાજુ ચતુષ્કોણ છે, એટલે શું થશે કે એ બી બરાબર સીડી, કારણ કે સમાંતર બાજુ ચતુષ્કોણની શું છે? સામસામેની સામસામેની બાજુઓ કેવી હોય? તો સરખી હોય. તો અહીંયા આ એ બી અને સીડી બાજુ કેવી છે? સરખી છે. આ બંને ત્રિકોણ એપીબી અને સી ક્યુ ડીના ભાગ છે, બંને બાજુઓ કેવી થાય? સરખી થાય. ત્યારબાદ આપણે શું કર્યું કે અહીંયા જે પરિણામ એક આપણે મેળવ્યું છે એમાં શું લખ્યું છે કે ભાઈ આ બંને એ બી પી અને સી ડી ક્યુ બંને ખૂણા કેવા છે? સોરી, એડીપી એ એ બી પી એટલે આ ખૂણો અને સી ડી ક્યુ એટલે આ ખૂણો, બંને ખૂણા કેવા છે? સરખા સાબિત કર્યા. માટે લખીએ ખૂણો એ બી પી બરાબર ખૂણો સી ડી ક્યુ, બંને કેવા છે? સરખા છે. ત્યારબાદ બંને ત્રિકોણમાં આ લંબ છે એપી અને સીડી, એટલે શું છે? કાટખૂણા બનાવે છે અહીંયાથી આમ, એટલે આ જે ખૂણો છે બંને ખૂણા કેવા છે? કાટખૂણા છે. તો ખૂણાનું નામ શું છે? તો એ પી બી બરાબર ખૂણો સી ક્યુ ડી, કૌંસમાં લખશું કાટખૂણા, બરાબર? કાટખૂણામાંથી બંને ખૂણા કેવા છે? સરખા છે. માટે નીચે લખીએ કે ખુખુબા મુજબ ખુખુબા મુજબ શું થાય છે? ત્રિકોણ એપીબી એકરૂપ ત્રિકોણ સી ડી ક્યુ થાય, બરોબર? જે આપણે પહેલું પરિણામ માગવાનું હતું, પરિણામ એક, એ સાબિત થાય છે. હવે હવે આ બંને ત્રિકોણ એકરૂપ છે, બરોબર? એપી એપીબી અને સી ક્યુ ડી, બરોબર? બંને ત્રિકોણ કેવા છે? એકરૂપ થઈ ગયા. હવે સી એપી અને સી ક્યુ આ એકરૂપ ત્રિકોણના જ અંગો છે, એટલે શું થશે કે માટે એપી બરાબર સી ક્યુ, સીપીસીટી મુજબ કેવા થાય છે? સમાન થાય છે. માટે અહીંયા આપણે પરિણામ જે બે સાબિત કરવાનું હતું એ પણ આપણે સાબિત થાય છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા દાખલા નંબર સાત આપણો પૂર્ણ થાય છે. ત્યારબાદ આપણે આ ચેપ્ટરનો આગળનો દાખલો દાખલા નંબર આઠ જોઈશું. દાખલા નંબર આઠમાં શું છે કે જો સમાંતર બાજુ ચતુષ્કોણના વિકર્ણો સમાન હોય, આ જે સમાંતર બાજુ ચતુષ્કોણ છે એના વિકર્ણો સરખા છે, એટલે કે એસી અને બીડીના માપ કેવા છે? એસી બરાબર બીડી થાય છે. તો આ બંને સરખા હોય તો દર્શાવો કે એબીસીડી એ લંબચોરસ છે. તો આપણે અહીંયા જોઈએ સૌપ્રથમ તો સમાંતર બાજુ ચતુષ્કોણ એબીસીડીના વિકર્ણો કેવા હોય છે? અહીંયા લખ્યું છે પક્ષમાં સમાન છે. તો લખીએ પહેલાં કે સમાંતર બાજુ ચતુષ્કોણ એબીસીડીના એબીસીડીના વિકર્ણો કેવા છે? તો વિકર્ણો સમાન છે. માટે સમાન હોય તો શું થાય કે બંને વિકર્ણો શું નામ છે? તો કે એસી અને બીડી કેવા થાય? સરખા થાય. હવે હવે અહીંયા ત્રિકોણ છે, તો પહેલો ત્રિકોણ કયો છે? તો ડી એ બી, અને બીજો ત્રિકોણ છે બીજો ત્રિકોણ છે સી બી એ. તો સી બી એ એટલે આ ત્રિકોણ, તો આ બંને ત્રિકોણને હવે એકરૂપ કરવાનો પ્રયત્ન કરીએ. તો લખીએ અહીંયા કે ત્રિકોણ ડી એ બી અને ત્રિકોણ સી બી એમાં સી બી એમાં બંને ત્રિકોણમાં હવે સરખું સરખું શું છે? તો તો અહીંયા દેખો, ડીએ અને સીબી બંને કેવા છે? પ્રમેય આઠ પોઈન્ટ બે મુજબ. પ્રમેય આઠ પોઈન્ટ બે શું કહે છે કે સમાંતર બાજુ ચતુષ્કોણની સામસામેની બાજુઓ કેવી હોય છે? સરખી હોય છે, બરોબર? એટલે અહીંયા આઠ પોઈન્ટ બે મુજબ બંને બાજુઓ કેવી થશે? સરખી થશે. તો લખશું કે ડીએ બરાબર સીબી, પ્રમેય આઠ પોઈન્ટ બે મુજબ. ત્યારબાદ હવે બંને જે ત્રિકોણ છે, તો ડી એ બી ત્રિકોણ અને સી બી એ ત્રિકોણ, બંને ત્રિકોણમાં જે આ એ બી બાજુ છે કેવી છે? સામાન્ય બાજુ થાય છે આ બાજુ. તો અહીંયા લખશું કે એ બી બરાબર એ બી કેવી બાજુ છે? તો સામાન્ય બાજુ. હવે પક્ષમાં શું આપ્યું છે કે આ બંને વિકર્ણો કેવા છે? સમાન છે. તો અહીંયા લખશું કે એ બી બરાબર સોરી એસી બરાબર બીડી, બંને વિકર્ણો કેવા છે? પક્ષ મુજબ સરખા છે. હવે તો અહીંયા શું થશે? બાજુ બાજુ બાજુ, એટલે બાબાબા શરત મુજબ, સોરી બાબાબા મુજબ બાબાબા મુજબ ત્રિકોણ ડીએબી એકરૂપ શું થશે? ત્રિકોણ સી બી એ થાય. હવે તો બંને ત્રિકોણ કેવા થયા? એકરૂપ થયા. હવે સમાંતર બાજુ ચતુષ્કોણ એબીસીડીમાં, બરોબર, આ જે આખો ચતુષ્કોણ એબીસીડી છે એમાં એડી અને જે બીસી બાજુ કેવી છે? સમાંતર છે. અને આ જે આપણી એબી શું છે? એની છેદિકા છે, બરોબર? આ બે સમાંતર બાજુ અને એબી શું છે? એની છેદિકા છે. માટે છેદિકાની એક જ તરફના અંતઃકોણો, બરોબર, આ છેદિકા છે એ બે સમાંતર રેખાઓની, બરોબર, એ છેદિકાની એક જ તરફના આ બે અંતઃકોણોનો સરવાળો કેટલો થાય? એકસો ને એંસી અંશ. તો લખીએ કે સમાંતર બાજુ ચતુષ્કોણ એબીસીડીમાં શું છે? તો એડી સમાંતર બીસી અને એબી તેમની છેદિકા છે, તેમની છેદિકા છે. માટે શું થશે કે ખૂણો ડીએબી વત્તા ખૂણો સીબીએ, બરોબર લખીએ તો માટે ખૂણો ડીએબી વત્તા ખૂણો સીબીએ અંતઃકોણોનો સરવાળો કેટલો હોય છે? એકસો ને એંસી અંશ. અહીંયા લખીએ કે છેદિકાની એક જ તરફના અંતઃ કોણ, બરોબર. ચલો, આટલું પૂરું થયું. હવે માટે હવે અંતઃકોણો છે એ બંનેનો સરવાળો કેટલો છે? એકસો એંસી અંશ. તો અહીંયા લખી શકાય કે આમ ખૂણો ડીએબી અને ખૂણો સીબીએ એકસો એંસી છે એટલે શું કહેવાય કે પૂરક કોણ છે, પૂરક કોણ છે. અને બંને ખૂણા કેવા છે? અને તેઓ સમાન છે, સમાન છે. માટે શું થશે કે ખૂણો ડીએબી બરાબર ખૂણો સીબીએ બરાબર શું થાય? નેવું અંશ થાય. તો બંને ખૂણાનો જે સરવાળો છે કેટલો થાય? સોરી, બંને ખૂણાનું માપ નેવું અંશ થયું. માટે અહીંયા આપણે લંબચોરસ સાબિત કરવા માટેની બધી શરતો પૂર્ણ થાય છે. તો નીચે લખી શકાય કે માટે સમાંતર બાજુ ચતુષ્કોણ એબીસીડીમાં એબીસીડીમાં ખૂણો એ અને ખૂણો બી કાટખૂણા છે, કાટખૂણા છે. માટે સમાન વિકર્ણ ધરાવતો સમાન વિકર્ણો ધરાવતો સમાંતર બાજુ ચતુષ્કોણ ચતુષ્કોણ એબીસીડી કેવો છે? તો કે લંબચોરસ છે. ઓકે, હવે અહીંયા કોઈક વિદ્યાર્થી મિત્રોને એ થતું હશે કે આ બંને નેવું કમ ના કરી દીધા. તો અત્યારમાં આપણે અહીંયા જો ડીએબી અને આપણે સીબીએ બંને ત્રિકોણ એકરૂપ બતાવે એટલે સીપીસીટી મુજબ આ બંને ખૂણા કેવા કરી શકીએ કે ડીએબી અને સીબીએ સરખા જે બતાવી શકીએ. તો એના આધારે મેં અહીંયા આ સેન્ટન્સ લખ્યું છે કે ડીએબી અને સીએબી પૂરક કોણ છે અને તેઓ સમાન છે. ઓકે, તો વિદ્યાર્થી મિત્રો અહીંયા આપણો દાખલા નંબર આઠ પૂર્ણ થાય છે. ત્યારબાદ આપણે આ ચેપ્ટરનો આગળનો દાખલો દાખલા નંબર ઝડપથી નવ જોઈશું. તો નવમા દાખલામાં શું કહે છે કે લંબચોરસ એબીસીડીમાં વિકર્ણો, બરોબર, એસી એ એ તેમજ ખૂણા સીને દુભાગે છે. મતલબ આ જે લંબચોરસ એબીસીડી છે એમાં વિકર્ણ એસી એ, બરોબર, એ એને અને સીને શું કરે છે? દુભાગે છે. તો સાબિત કરો કે એબીસીડી ચોરસ છે. તો અહીંયા આપણને લંબચોરસ આપ્યો છે એટલે સામસામેની બાજુ કેવી થાય? સરખી થાય. તો લખીએ કે લંબચોરસ એબીસીડીમાં સીડીમાં એબી બરાબર સીડી અને બીસીની સામેની બાજુ કોણ છે? તો કે એડી. કેવી છે? સરખી છે બંને સામસામેની બાજુ. અને લંબચોરસ હોવાથી સામસામેની બાજુઓ કેવી થાય? તો કે સમાંતર થાય. માટે એબી સમાંતર સીડી અને બીસીને સમાંતર કોણ છે? કે એડી. હવે પક્ષમાં શું આપ્યું છે કે એસી એ એ તેમજ ખૂણા સીને દુભાગે છે, બરોબર? તો લખીએ કે એસી એ ખૂણો એ તેમજ ખૂણા સીને શું કરે છે? દુભાગે છે, દુભાગે છે. માટે ખૂણા એને દુભાગે એટલે કયા ખૂણો બનશે? તો ડીએસી અને બીએસી, બરોબર? લખીએ ખૂણો ડીએસી બરાબર ખૂણો બીએસી બરાબર શું થશે? વન હાફ ખૂણો એ થશે, એટલે આખો ખૂણા એનું અડધું માપ જેટલું થાય. તેવી જ રીતે ખૂણો સી કોને દુભાગે છે? તો એસી એ ખૂણા સીને પણ દુભાગે છે. તો સીને દુભાગે એટલે શું થાય? બે ખૂણાના ભાગ થઈ જાય. તો ડી ડી સી એ અને બી સી એ થશે. તો લખીએ માટે ખૂણો ડી સી એ બરાબર ખૂણો બી સી એ, આ શું થશે કે ખૂણા સીના બે અડધા માપ થશે. હવે હવે શું છે કે આપણને અહીંયા લંબચોરસ એબીસીડી કીધું છે, એટલે લંબચોરસ હોય એટલે શું થાય કે એબી અને સીડી સમાંતર છે અને એની છેદિકા કોણ છે? એસી છે, બરોબર? એટલે અહીંયા ઝેડ બનશે. એનાથી બનતા યુગ્મ કોણ તો કયા કયા? તો બી એ સી એટલે આ ખૂણો થયો અને ડી સી એ એટલે આ ખૂણો થયો. આ બંને ખૂણા કેવા થાય? સરખા હોય. તો લખીએ કે હવે એસી એ એબી સમાંતર સીડીની છેદિકા છેદિકા છે અને તેનાથી બનતા યુગ્મ કોણો કયા? તો બીએસી બરાબર ખૂણો ડીસીએ. આ શું છે? એ યુગ્મ કોણ છે, બરોબર? તો યુગ્મ કોણ હોય એટલે શું થશે કે બીએસી અને ડીસીએ બંનેના માપ શું છે? અહીંયા ઝેડ બને છે આખો, બરોબર? એટલે યુગ્મ કોણના માપ કેવા હોય? સમાંતર હોવાથી સરખા હોય. હવે હવે અહીંયા બીએસી જે છે એના સ્થાને ડીએસી લખી શકું, કારણ કે બીએસી અને ડીએસી કેવા છે? સરખા છે. તો અહીંયા હું લખું કે માટે ખૂણો ડીએસી બરાબર ખૂણો ડીસીએ થાય, બરોબર? માટે આમ શું થશે કે ભાઈ ડીએસી ખૂણો એટલે કયો? તો ડીએસી એટલે આ ખૂણો થયો અને ડીસીએ ખૂણો એટલે કયો થયો? આ ખૂણો. મતલબ આ બંને ખૂણા સરખા છે, બરોબર? માટે ત્રિકોણ ડીએસીમાં આ બંને ખૂણા સરખા હોય તેની સામેની બાજુઓ પણ કેવી થાય? સરખી થાય, સમાન ખૂણાની સામેની બાજુઓ. તો અહીંયા લખીએ કે આથી આથી ત્રિકોણ ડીએસીમાં ખૂણો ડીએસી બરાબર ખૂણો ડીસીએ મળે, બરોબર? માટે શું થશે કે એડી બરાબર સીડી થાય. શોર્ટમાં લખવું હોય તો લખાય કે સમાન ખૂણાઓની સામેની બાજુ, સામેની બાજુ. તો અહીંયા આ થયું સમાન ખૂણાની સામેની બાજુ. એટલે શું થશે કે આ પરથી સાબિત થાય કે આ પરથી શું સાબિત થાય કે આ બંને બાજુઓ કેવી છે? સરખી છે. હવે સમાંતર બાજુ ચતુષ્કોણ હોય, બરોબર, લંબ સોરી લંબચોરસ હોય તો લંબચોરસની સામ સામેની બાજુઓ કેવી છે? સરખી છે. હવે આપણે અહીંયા સાબિત શું કર્યું કે આ બે બાજુઓ તો કેવી છે? સરખી છે. તો આને આ બાજુ પણ સરખી થાય અને આ અને આ પણ બાજુ કેવી થાય? સરખી થાય. એટલે આપણે અહીંયા લખી શકીએ કે આ પરથી એબી બરાબર બીસી બરાબર સીડી બરાબર ડીએ સાબિત થાય. હા, હવે શું છે કે વળી લંબચોરસ એબીસીડી, લંબચોરસ લંબચોરસ એબીસીડી હોવાથી ચારે ખૂણાના માપ પણ કેવા થાય? તો ખૂણો એ બરાબર ખૂણો બી બરાબર ખૂણો સી બરાબર ખૂણો ડી બરાબર ચારે ચાર ખૂણાના માપ કેટલા હતા? નેવું અંશના હતા. એટલે જે ચોરસના બધા જ આપણે નિયમ જોઈતા હોય તો મળી જાય કે ચારે ચાર બાજુઓ સરખી છે અને ચારે ચાર ખૂણા પણ કેવા છે? સરખા છે. માટે માટે એબીસીડી શું છે? ચોરસ છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણો દાખલા નંબર નવ પૂર્ણ થાય છે. ત્યારબાદ આપણે આગળનો દાખલો જોઈશું. દાખલા નંબર દસ, જે આપણો ચેપ્ટર નંબર આઠ સેક્શન સીનો છેલ્લો દાખલો છે. અહીંયા શું છે કે ત્રિકોણ એબીસીમાં, જ્યાં ત્રિકોણ એબીસી છે, બરોબર, એમાં એડી એ છે, બરોબર, એ શું છે કે બીસીની મધ્યબિંદુ, એડીનું મધ્યબિંદુ મધ્યગા છે, બરોબર, એડી મધ્યગા છે એટલે બીસીનું શું થાય? મધ્યમાં છેદે છે. અને એડીનું મધ્યબિંદુ કોણ છે? તો કે ઈ છે, બરોબર, મધ્યગા એડીનું મધ્યબિંદુ ઈ છે. એટલે અહીંયા એબીસી જે ત્રિકોણ છે એમાં એડી તો મધ્યગા છે એટલે મધ્યમાં છેદે છે અને એનું પણ મધ્યબિંદુ કોણ છે? ઈ છે. તથા બીઈને લંબાવતા, મતલબ આ બીઈને લંબાવતા એસીને એફમાં છેદે છે, બરોબર, આ એફ પર છેદે છે. તો સાબિત કરો કે એએફનું માપ એ આખું એસીનું માપ છે એના કરતાં ત્રીજા ભાગનું છે એમ સાબિત કરવાનું છે. તો અહીંયા આપણે લખીએ કે બિંદુ બિંદુ ડીમાંથી ડીમાંથી બીએફને સમાંતર બીએફને સમાંતર રેખા દોરો. બીએફને સમાંતર સમાંતર રેખા દોરો. તો અહીંયા દોરી. આપણે કઈ રેખા દોરી બીએફને સમાંતર? તો અહીંયા જોઈએ તો જે આ બીએફ છે એને સમાંતર રેખા આપણે ડીપી દોરી, જે એસીને કયા બિંદુમાં છેદે છે? તો એસીને પી બિંદુમાં છેદે છે. તો લખીએ કે જે એસીને પી પીમાં છેદે છે, પી બિંદુમાં છેદે છે. માટે અહીંયા શું થશે કે ડીસીએફ, સોરી બીસીએફ, જે આપણું બીસીએફ જે આ ત્રિકોણ બને છે એ એ ત્રિકોણમાં શું થશે કે ડીપી બરોબર બે મધ્ય, આ તો મધ્ય બિંદુ હતું અને આ પણ શું છે? મધ્ય બિંદુમાંથી આપણે ત્રીજી બાજુ બીએફને સમાંતર રેખા દોરીએ એટલે પી એ પણ શું થશે કે એફસીનું મધ્ય બિંદુ થશે. તો લખીએ કે ત્રિકોણ બીસીએફમાં ડીપી સમાંતર બીએફ અને અને ડી એ બીસીનું મધ્યબિંદુ મધ્યબિંદુ છે, કારણ કે એડી શું છે? એ મધ્યગા છે, મધ્યગા છે, બરોબર. એ શું છે? બીસીનું મધ્યબિંદુ છે, એટલે એ શું થાય કે મધ્યગા હોવાથી ડી એ શું છે કે એ ડીપી અને બીએફને સમાંતર છે. માટે શું થશે કે પી એ સીએફનું પણ મધ્યબિંદુ થાય, મધ્યબિંદુ થાય પ્રમેય આઠ પોઈન્ટ નવ મુજબ. માટે શું થશે? મધ્યબિંદુ હોય તો સીપી બરાબર પીએફ થાય. અહીંયા આપણે આને આપશું એક નંબર. તેવી જ રીતે આપણે જોઈએ કે એ ડી પીમાં, બરોબર, એડીપી ત્રિકોણ એટલે આ ત્રિકોણ થયો. એડીપી ત્રિકોણમાં શું છે કે ઈએફ સમાંતર ડીપી અને ઈ એ શું છે? એડીનું મધ્યબિંદુ છે, એ આપણને અહીંયા પક્ષમાં આપ્યું છે. તો અહીંયા શું થશે કે એફ એ એપીનું મધ્યબિંદુ થાય, બરોબર. તો લખીએ કે માટે ત્રિકોણ એડીપીમાં ઈએફ સમાંતર ડીપી અને ઈ એ એડીનું મધ્યબિંદુ છે, મધ્યબિંદુ છે. માટે શું થશે કે એફ એ કોનું મધ્યબિંદુ થાય? તો એફ એ એપીનું મધ્યબિંદુ છે. માટે એફ એ શું થાય? એપીનું મધ્યબિંદુ થાય અને એપીનું મધ્યબિંદુ છે એટલે શું થશે કે એફ બરાબર પીએફ થાય, બરોબર. આને આપશું આપણે બે નંબર. હવે એક અને બે પરથી, બરોબર, એક અને બે પરથી શું સાબિત થાય કે સીપી અને પીએફ સરખા છે અને એફ અને પીએફ સરખા છે. માટે શું થશે કે એફ બરાબર પીએફ બરાબર સીપી થાય. હવે હવે અહીંયા જે આખું એસીનું જે માપ છે આપણી જોડે, એમાં કયા કયા ત્રણ માપ છે? તો કે એએફ, એફ, પીએફ અને પીસી. આ ત્રણેયનો સરવાળો કરીએ આપણે, બરોબર, ત્યારે આખું એસીનું માપ થાય. તો લખીએ વળી વળી એએફ વત્તા પીએફ વત્તા સીએફ સોરી સીપી બરાબર આખું માપ કોણ થાય? એસીનું થાય છે. તો અહીંયા એ એએફ અને પી એએફ બરાબર શું છે? તો કે પીએફ બરાબર એએફ છે અને સીપી બરાબર પણ શું છે? એએફ. માટે અહીંયા લખીએ કે એએફ વત્તા એએફ વત્તા એએફ બરાબર એસી થાય. કારણ લખવું હોય તો લખાય કે એએફ બરાબર પીએફ બરાબર સીપી હોવાથી, બરોબર. માટે આ ત્રણે એનો સરવાળો કરશો એટલે શું થશે? ત્રણ એએફ બરાબર એસી, ત્રણને બરાબરની સામે લઈ જઈએ એટલે એએફ બરાબર વન હાફ થ્રી સોરી એકના છેદમાં ત્રણ એસી જવાબ મળશે. જે આપણે માગ્યા પ્રમાણેનું જે માગેલું સાબિત કરવાનું એ અહીંયા સાબિત થાય છે કે એએફનું માપ એ શું છે કે આખા એસી કરતાં કેવા ભાગનું છે? ત્રીજા ભાગનું છે, એ સાબિત થાય છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણો દાખલા નંબર દસ પણ પૂર્ણ થાય છે અને સેક્શન સીનું ચેપ્ટર નંબર આઠ આપણું પૂર્ણ થાય છે. ત્યારબાદ આપણે જોઈશું ચેપ્ટર નંબર નવ. આગલા વિડીયોમાં આપણે ચેપ્ટર નંબર નવ વિશે વાત કરીશું. જે પણ વિદ્યાર્થીઓને મારો વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, કે જેથી કરીને મારા આગામી તમામ વીડિયો આપ સુધી ઝડપથી ને ઝડપથી પહોંચતા રહે. આભાર વિદ્યાર્થી મિત્રો.